નમસ્કાર, રામ રામ દોસ્તો. આપણે આવ્યા છીએ સિવિલની અંદર ને સિવિલની અંદર તમને બતાવીશું કે અહીંયા જે પણ બધા મતલબ જે માણસોને રેસ્ક્યુ કરીને અહીંયા લાવવામાં આવ્યા છે એ દરેકની સારી રીતે સેવા થઈ ગઈ છે. પ્રશાસન સતત લાગેલું છે, સાહેબને એમને સતત લાગેલા છે અને સાહેબને એમને હમણાં એક કામકાજ કર્યું હતું, એક જગ્યાએથી ફસાઈ ગયેલું ટ્રેક્ટર હતું એને બહાર કાઢ્યું હતું. કેવી રીતની હતી વાતચીત, પોલીસ પ્રશાસન શું કામકાજ કરી રહી છે એમના જોડેથી વાતચીત કરીશું. પહેલાં આપણે સાહેબ જોડે જાણીશું. હા, તો જી સાહેબ, અહીંયા કેવું કેવું સેવાકીય કામ થઈ રહ્યું છે અને કેટલી તકલીફો પડી રહી?
હા, અત્યારે શેલ્ટર હાઉસમાં ખૂબ સારું છે અને બધા ડૉક્ટરો પણ ખડે પગે છે અને સામાન્ય કોઈ પાણીના પગની અંદર પાણી કોઈને લાગી ગયું હોય એનો પ્રોબ્લેમ છે, શરદી ઉધરસ જેવું છે, બાકી કોઈ પ્રશ્ન નથી.
હા,
અને અત્યારે બધી જગ્યાએ મતલબ વહીવટી તંત્ર દ્વારા પણ બહુ સારી કામગીરી ચાલી છે. ફૂડ વિતરણ મતલબ ફૂડ પેકેટના વિતરણનું કામ ચાલુ છે. રેસ્ક્યુ લગભગ બધી જગ્યાએથી પૂરું થઈ ગયું છે.
રેસ્ક્યુ બધું પૂરું થઈ ગયું. અને કોઈની તબિયત ખરાબ થઈ હોય કે કોઈ ગરીબ જેના જોડે વ્યવસ્થા ના હોય રહેવાની, એમના માટે કઈ જગ્યાએ વ્યવસ્થા?
હા, એમને એમના માટે જ આ વ્યવસ્થા કરેલી છે અને બહુ ડૉક્ટરની ટીમો, આપણા ત્રણ ડૉક્ટરો છે, સતત ખડે પગે છે.
ત્રણ ડોક્ટરો સતત ખડે પગે. તો એ પણ આપણે હોસ્પિટલની અંદર ડીવાયએસપી સાહેબ હતા, આપણે પીઆઈ સાહેબ છે, એમના જોડે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ ચલો આપણે હોસ્પિટલની અંદર તમને બતાવી દઈએ અંદર, કારણ કે ડીવાયએસપી સાહેબે વાતચીત કરી લીધી એટલે પીઆઈ સાહેબ વાતચીત નહીં કરે. તો અહીંયા જુઓ, અહીંયા ડૉક્ટર સાહેબ કન્ટિન્યુટલી સેવા આપી રહ્યા છે અને ખૂબ મતલબ અભિનંદનને પાત્ર છે. આ સમયની અંદર આરોગ્ય સેવા, પોલીસ તંત્રની સેવા, રેસ્ક્યુ કરવામાં પણ ઘણા બધા લોકોને આવી ગયું છે અને અહીંયા આરોગ્યની સેવાને ખરેખર બિરદાવવાની છે, કારણ કે આ અહીંયા તાવ તરિયા અને ઘણા બધા લોકો અહીંયા અસ્પતાલની અંદર આવેલા છે ને જેમને સેવા મળી રહી છે. તો કેટલા બધા પેશન્ટો અહીંયા આવે છે સર?
પેશન્ટો ચાલીસ પચાસ સાઠ સિત્તેર જેવા આવે છે.
સિત્તેર રોજના આવે છે. આ કેવી નોર્મલ બીમારી હોય કે વધારે હોય?
હા, આમ તો Normal normal.
હમ હવે સરકારી તંત્રની અંદર આ સેવા કરતા લોકો છે, તો આપણે આમના જોડે આમ લોકો જોડે પણ વાતચીત કરીશું, જેથી તમને એવું ન લાગે કે આમ લોકોને ખરેખર તકલીફ પડી રહી છે કે નથી પડી રહી. એમના જોડે પણ વાતચીત કરીશું. તમારે કોઈ તકલીફ?
વરસાદ આવ્યા પછી આ બાજુના શિવનગરના કેમ્પના તદ્દન લગભગ દોઢથી બે વાગ્યાની અંદર બધા ઘરોની અંદરથી લોકોને સતત હોસ્પિટલની અંદર કર્યા અને સતત ત્રણ ચાર દિવસની અંદર આ બધાને પૂછી જુઓ, ખાવા પીવાનું તદ્દન બે ટાઈમ ખાવાનું, બપોરે ચા, સવારનો ચા, ઘરની દૂધ ભેંસો દોઈએ દોઈ અને પાઈએ છીએ. આ આ જે વિસ્તાર છે ને કેમ્પ વિસ્તાર સરહદીનો, એમાં કોઈ તકલીફ પડવા દીધી નથી, માણસને તકલીફ પડવા દીધી નથી. બાકી પાણી આવ્યું એમાં તો કોઈ કોઈનું કોઈ થતું છે નહીં.
હા, એ તો પાણી આવ્યું એ કુદરતી વસ્તુ છે, પરંતુ મનુષ્યોને તકલીફ નથી પડી એવું એમનું કહેવું છે. શું છે તમારે કોઈ કહેવું, અહીંયા વિસ્તારની અંદર કેવી સેવા સગવડ મળી રહી છે?
સેવા માટે તો અહીં અમે હોસ્પિટલવાળાએ સારી સગવડ આપી છે. અમને રહેવા માટે ત્રણ માળ આપી દીધા છે.
હમ
અમે રહીએ છીએ. હોજવાર અમે અહીં રાંધી ખબર ચોખા અને વઘારેલા ભાત અમને આપે છે. ચારસો માણસો અમે અત્યારે હોસ્પિટલમાં છીએ. અમને બે ટાઈમ ચા મળે છે અને જમવાનું બી મળે છે.
ચારસો માણસને ક્યાંથી રેસ્ક્યુ કરીને લાવેલા?
રેસ્ક્યુ શિવનગર વિસ્તાર, ઉપણી વિસ્તાર અને તોગાણીવાસ, ત્યાંથી અમે રેસ્ક્યુ કરીને અહીં લાવેલા છે.
અને સરહદી વિસ્તાર સરહદી વિસ્તાર એના તલાટી સતત સંપર્કમાં છે. તલાટી લગભગ બે વાગ્યા નહીં પણ દોઢ વાગ્યાની અંદર મારા સંપર્ક, હું આનો પ્રતિનિધિ છું.
ના ના, મેં અહીંયા આવ્યો, મેં જોયું કે અહીંયા ગરીબ લોકોને સારી એવી વ્યવસ્થા મળી રહી છે. અમે લોકો પણ ફૂડ લઈને આવ્યા હતા તો ફૂડ પહોંચાડ્યું, પરંતુ એના વખતે દવાની અને પોલીસ તંત્રની મતલબ સારી સારી વ્યવસ્થાઓ છે કે પછી હું કહી રહ્યો છું એટલે તમે કહી રહ્યા?
બધે હું હું આ મત વિસ્તારનો દસ નંબર વોર્ડનો સભ્ય છું. આ દરેકને પૂછી જુઓ, કોઈને ખાવા પીવામાં તકલીફ નથી પડવા દીધી, કોઈને પાણીમાં નથી હેડવા દીધા.
હા, હમ
દોઢ વાગ્યાના રાતના અમે આ બધાને પૂછી જુઓ, મને કોઈ
અંદાજિત કેટલા લોકોને રેસ્ક્યુ કર્યા છે આ વિસ્તારમાં?
લગભગ ચારસો આજુબાજુ. અને તલાટીનો સંપર્ક, તલાટીનો ચોવીસ કલાક સંપર્ક મારે સુધી હતી, જ્યાં સુધી ફોન હતો. અને ભેગો ને ભેગો તલાટી રહ્યો. એને છૂટી આલી કે જે જુએ એ તમે કરી દેજો, પણ કોઈને તકલીફ ના પડે. આ વિસ્તારને આ પૂછી જો કાકાને, આ કાકાને પૂછી જુઓ કોઈ તકલીફ પડવા દી, આ ઉંમર લાયક છે.
ના ના, ચારસો લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અહીંયા, બરોબર?
હમ કરવામાં
અને ચારસો લોકોની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે, બરોબર?
હા હા કરવા
તો જમવાનું ને બધી વ્યવસ્થા મળી રહે છે, બધી ઊંઘવાની, નાવાની, ધોવાની?
હા, બધી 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 અત્યારે હા, નાવા ધોવાની પાણીની ફૂલ વ્યવસ્થા છે અને હાલ જ ચા બનેલી છે અને અત્યારે અમે બી ચા પાવાના છે.
હા હા, ઓકે.
હા,
તો ચા ક્યાં બને છે એ પણ તમને લઈ જઈએ, એ પણ બતાવીશું. આ હોસ્પિટલ છે સુઈગામની રેફરલ હોસ્પિટલ, જેની અંદર પોલીસ તંત્ર અને ડોક્ટરો દ્વારા જે રેસ્ક્યુ કરીને લાવેલા ચારસો માણસોને કઈ રીતની સેવાઓ અપાઈ રહી છે જેના વિશે આપણે. તમારું
મારું નામ રાજપૂત ભુરાજી મહાદેવજી.
અચ્છા, શું નામ તમારું?
મારું નામ રાજપૂત દુદાજી અમીરજી.
બરોબર. આ રાજપૂત દુદાજી હમીરજી અને રાજપૂત
અમીરજી.
ભુરાજી મહાદેવજી.
પુરાજી મહાદેવજી, આ બંને આપણી સાથે જોડાયા છે અને એમને એમની જે ભેંસો છે દસ, એ ભેંસોથી અહીંયા રહેતા જે રેસ્ક્યુ કરેલા લોકોને ચારસો લોકોને સતત ચા દૂધ પાવે છે અને એમના જોડે વાતચીત કરી છે. એટલે ભેંસો ક્યાંથી ક્યાં લઈને આવ્યા તમે?
અમે અમારા વિસ્તારમાંથી હોજે ભેંસો લઈને આવી ગયા હતા. અમે બે ટાઈમ દોઈ અને આ લોકોને ચા પાણી કરાવીએ છીએ અને બજારમાંથી ચોખા અને દાળ લાવી બનાવી અને આ બધાને જમાડીએ છીએ.
ઓકે, જમાડવાનું તંત્ર ખર્ચો કરે છે, તમે કરો છો?
જમાડવા માટે તલાટીએ છૂટી આપી હતી કે આપણે આપશું, પણ છતાં લોકો દરેક એક એક ટાઈમના દાતા થઈ જાય છે, એટલે આપે નકર તલાટીએ છૂટી આપેલી.
અમે એક એક ટાઈમના દાતા, અમે એક એક ટાઈમના દાતા થઈ ગયા.
જો ભાઈ તમે જોઈ દાતારી ખુદદારી, મારા વાવ સુઈગામ પંથકની અંદર પૂરની અંદર ડૂબેલો છે, ભેંસો લઈને લોકો ગામ છોડીને આવ્યા છે, એમ છતાં એમની દાતારી તમે જોઈ, દાતા બની અને લોકોને ખવડાવી રહ્યા છે, પીવડાવી રહ્યા છે. સરકારી તંત્રે બધી જવાબદારી લીધી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકો પોતાની ફરજો નિભાઈ બજાઈ રહ્યા છે.
હા, તલાટીનો સંપર્ક ચોવીસ કલાક રહ્યો છે. તલાટી કોઈ કહેતું હોય ને કે આમ જે તલાટી આ બધાને પૂછી જુઓ, મને નહીં, એને છૂટી આપી છે કે આપણે પંચાયત તરફથી જે ખર્ચો કરવો એ કરશું, પણ કોઈ તકલીફ.
કયું ગામ તમારું?
સોઈગામ, હું શિવનગરમાં
સુઈગામ.
અમારું ગામ સોઈ ગયા. હા, અમે.
અને અમારું કુટુંબ બી સાથે છે.
સુઈગામના વિસ્તારના લોકો હતા. હવે બીજા લોકો છે એમના જોડે આપણે વાતચીત કરીશું અને એમને પૂછીશું. કેમ છો બા, મજામાં છો?
આવો ભાઈ, આમ છે અહીંયા.
કોઈ તકલીફ પડે છે?
આ તકલીફ તો સાહેબ બીજું શું છે, પાણી આવ્યું છે ઘણું, બરાબર.
નહીં નહીં,
એમ.
નથી.
નહીં નહીં નહીં, ખાણી પીણીની પાણી તો કુદરતી હોય.
હે, ખાણીપીણીની કોઈ તકલીફ નથી, ખવડાવી રહ્યા છે, બરાબર.
હા,
અહીં સુજાભાઈ છે, ભૂરાભાઈ છે, એ લાવી અને દૂધ છે, ખોરાક છે, એ ખવડાવી રહ્યા છે હવ પબ્લિકને જે આ પાણીમાંથી તણાઈને આવ્યા છે અહીંયાને.
હમ ના ના, ખરેખર પર્સનલી અભિનંદન છે દુધાભાઈને અને ધુડાભાઈને, બંને મિત્રોને અભિનંદન છે, બરોબર. ખરેખર ધન્યવાદ છે એમને કે આવી આવી પરિસ્થિતિની અંદર આ પ્રકારની સેવાઓ કરી રહ્યા છે. પરંતુ ત્યાં જ આપણે જાણવાનું રહ્યું કે આપણે સિવિલ હોસ્પિટલની અંદર જઈએ તો કઈ પ્રકારના કેસો આવે છે એ આપણે અહીંયા બેન છે એમના જોડે. બેન, અહીંયા આમ જનરલી કેસો કઈ કઈ પ્રકારના આવે છે?
તાવ, શરદી, ઉધરસ અને ચામડીના મોટા ભાગે જે પાણીમાં છાલા પડી ગયા હોય ને એ ટાઈપના આવે છે.
હા, એટલે પાણીની અંદર વધારે પડતી ચોપડી રહી હોય તો એમાં છાલા પડી જાય એવા રોગ આવે.
હા, એવા એવા અને તાવ, શરદી, ઉધરસના વધારે છે.
દિવસના કેટલા કેસો નોંધાય છે?
દિવસના હો ઉપર તો હશે જ.
સો ઉપર કેસો નોંધાય. કોઈ મેજર કેસ આવતો હોય બેન?
ડિલિવરી.
ડિલિવરી.
ચાલુ પુરુષોમાં બે ડિલિવરી કરી છે આપણે આપણે કરી છે બે બે.
બે ડિલિવરી ચાર.
એક જ મિનિટ, ખૂબ જ બિરદાવાવાળી વાત છે. તમે અહીંયા આવી જાઓ, બરોબર, અહીંયા આવી જાઓ મારી બાજુની અંદર. ખૂબ બિરદાવાવાળી વાત છે કે આવા સમયની અંદર, આવા પૂરની સમયની અંદર બે ડિલિવરીઓ કરવામાં આવી છે અને કેવી રીતે કરવામાં આવી છે માહિતી આપણે મેળવીશું, બરોબર. તો આપણે એમની માહિતી પૂછીશું. બે ડિલિવરીઓ કરવામાં આવી છે.
હાજી, આટલું પાણી ભરાવા હોવા છતાં જલોયાથી સરપંચ સાહેબ એમના ટ્રેક્ટરમાં ડિલિવરી લઈ અહીંયા આવે છે અને અહીંયા ડિલિવરી થયેલી છે.
અચ્છા, જલોયાના સરપંચ લઈને આવે છે.
હાજી,
જલોયાના સરપંચનું નામ રોમસિંહભાઈ
થોનાજી
થાનાજી ડોડિયા.
થોના થોનાજી ડોડિયા, થોનાજી ડોડિયા બહુ સેવાભાવી માણસ છે.
હા, અનેક એક રાજપુરાનીથી બે ડિલિવરી થયેલી છે, એ અહીંયા ચાર્જર.
એક રાજપૂતાની થઈ.
બે ડિલિવરીઓ થઈ એ પણ બંને ટ્રેક્ટરમાં જ આવી હતી.
હા, ટ્રેક્ટરમાં લાવી છે. પાણી ભરાવા કોઈ રસ્તામાં અવર જવર હતો નહીં એટલે ટ્રેક્ટરમાં લાવેલી છે.
જો આવા સમયની અંદર આ સેવાભાવી લોકો, અહીંના આજુબાજુના લોકો આ હોસ્પિટલની અંદર, જે હોસ્પિટલની અંદર આપણે ઊભા છીએ ત્યાં બે ડિલિવરીઓ થઈ છે. એક ડિલિવરી જલોયા ગામથી થઈ છે, જે થાનાજી રાજપૂત લઈને આવ્યા હતા, જેઓ સરપંચ છે અને હું સારી રીતે ઓળખું પણ છું અને ખૂબ સેવાભાવી માણસ છે. ત્યારબાદ એક બીજી પણ ડિલિવરી અહીંયા રાજપુરા ગામની થઈ છે.
રાજપુરા ગામની છે.
બે બે ડિલિવરીઓ થઈ છે. અહીંયાનું કામકાજ અત્યારે ખૂબ જ વ્યવસ્થિત ચાલી રહ્યું છે અને ચારસોથી વધારે લોકો અહીંયા સેવા લઈ રહ્યા છે. અને અહીંયા આવનારા લોકોના જે ખાસ કરીને જે રોગ છે એમાં તાવ, શરદી, ઉધરસ એવું છે અને ચોપડીના નાના મોટા રોગો છે. કોઈ મેજર રોગનો બેન આવ્યો એવું હજી ઉદાહરણ નથી બન્યું, તો એવું કશું જોવા નથી બન્યું.
નથી.
તો આપણે હતા સુઈગામની અંદર રેફરલ હોસ્પિટલની અંદરથી લાઈવ, હું Dilu Chaudhary. તો રેફરલ હોસ્પિટલની અંદર ચા બનતી તમે આ પહેલી વાર જોઈ છે. દેશી સગડો લગાવેલો છે, સગડાની ઉપર તપેલી મૂકેલી છે અને તપેલીની અંદર દૂધ છે, દૂધની અંદર બની રહી છે ચા, બરોબર. તો આ જે ચા છે એ જે બની રહી છે દૂધની, એ આપણે શું નામ?
ભુરાજી મહાદેવજી.
ભુરાજી. ભુરાજીના ભેંસોનું દૂધ છે. ભુરાજી ભેંસો લઈ અને આ તળેટીવાળા વિસ્તારમાં આવી ગયા છે, એટલે કે મતલબ કે જે જગ્યાએ પૂરગ્રસ્ત હતા એ જગ્યાએથી ભુરાજી ભેંસો લઈને આવી ગયા. એટલે ભુરાજી સવાર સાંજ ભેંસોનું દૂધ દોઈ અને અહીંયા હોસ્પિટલમાં જે ચારસો લોકોને રાખવામાં આવ્યા છે એમને ચાર્જ પાવે છે. કેવી મજા આવે છે બા અહીંયા?
મજા કેવી આવે?
તો કેવી આવે પરિસ્થિતિ બહુ ખતરનાક છે, પણ આ તો બધા છોકરા બધા અત્યારે એલર્ટ છે, એટલે બધું અત્યારે એમણે બધા એમના ઘરનું દૂધ લાવ્યું, ભેંસાનું, બીજું ત્રીજું, બધી બધી રીતે આમ અત્યારે સવલત સારી છે પાછી.
એટલે આ તો જુઓ ગંભીર. હા હા હા, એટલે આમ જુઓ વિકટ પરિસ્થિતિ તો છે જ, કંઈ આમાં આ તો કોઈ મજા લેવા જેવી વસ્તુ નહીં, પણ ગંભીર પરિસ્થિતિની અંદર પણ આપણે એવું એવું વિચારી શકીએ કે હવે અહીંયા જીવવાનું છે, જેટલા દાડા પાણી ના જાય એટલા દાડા અહીંયા રહેવાનું. તો અહીંયા અહીંયા પરિસ્થિતિ કેવી છે?
પરિસ્થિતિ બહુ ગંભીર છે, પણ અમે બોતેર કલાકથી ફ્રી સેવા મળી રહે છે અમને. અમે જમવાનું બનાવીએ છીએ અને ફ્રીમાં આપીએ છીએ જમવાનું. બોતેર કલાક ચા, નાસ્તો અને ચા, અને બે ટાઈમ જમવાનું.
ચા નાસ્ત
સરકાર તરફથી કોઈ પેકેજ નથી અમારામાં.
ના ના, પેકેજ આવે પેલા, પેકેટ નાસ્તાના નાસ્તાના.
પેકેજ નાસ્તાના પેકેટ આવ્યા છીએ, પણ અમે જમવાનું મિત્ર મંડળ તરફથી જ બનાવીએ છીએ.
જો ભાઈ સરકાર તરફથી આવતું હોય ના આવતું હોય સરકારનો વિષય, પરંતુ આ લોકોનું કહેવું છે કે અમે પોતાના પૈસા અંદર નાખી અને લોકોની સેવા કરીએ છીએ, કરી રહ્યા છીએ અને પહોંચાડી રહ્યા છીએ. અને નાસ્તો જે ફૂડ પેકેટ આવે છે, કાલે મામલતદાર ઓફિસે આપણને તમને બતાવ્યા હતા, ત્યાંથી ફૂડ પેકેટોનું વિતરણ થાય છે. અને બીજા બધા ઘણા બધા સેવાભાવી લોકોએ ફૂડ પેકેટ લઈને આવતા હોય, પરંતુ આ તો સરહદી વિસ્તારની ધરા છે. સરહદી વિસ્તારની ધરાની અંદર અહીંના માણસો ભારત પાકિસ્તાનના યુદ્ધમાં પણ ક્યારેય ડગ્યા નથી. આમને કોઈ ફૂડ પેકેટ ના આપો તો પણ જાતે પોતાના દમ ઉપર બધું ઊભી કરવાની ક્ષમતા ધરાવતા લોકો છે. પરંતુ કુદરતના કહેર આગળ કોનું ચાલે? આજે પાણી આવી ગયું છે તો એક વ્યવસ્થા, એક મજબૂરીતા આવી ગઈ છે, પરંતુ તેમ છતાં અહીંના લોકો અડગ મનથી લડી રહ્યા છે. અને આ હોસ્પિટલ રેફરલની અંદર ચારસોથી વધારે લોકો. નમસ્કાર મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ સુઈગામની હોસ્પિટલની અંદર. આપણે બહાર આવ્યા હતા, ફૂડ વિતરણ તમે કર્યું ત્યાં જોયું, અહીંયા ઘણા બધા લોકો છે અને ચારસોથી વધારે લોકો અહીંયા શરણ લઈ રહ્યા છે. એટલે કે સરકાર દ્વારા અલગ અલગ જગ્યાએથી રેસ્ક્યુ કરેલા લોકોને અહીંયા લાવવામાં આવ્યા છે અને અહીંયા રાખવામાં આવ્યા છે. તો આ બધા જ લોકો અહીંયા છે, આપણે લોકો જોડે પણ વાતચીત કરીશું, પૂછીશું, પરંતુ એ પહેલાં તમને બતાવી દઈએ કે અહીંયા લોકોને કેવી રીતે રાખવામાં આવ્યા છે. અને આ જો ચારસોથી વધારે લોકોને અહીંયા રેસ્ક્યુ કરીને રાખવામાં આવ્યા છે. આપ જોઈ શકો નાના નાના બાળકો છો. શું કરો છો બેટા, કેમ છો, કેવું ફાવે છે અહીંયા? મજા આવે છે? ખાવા પીવાનું મળી રહે? મજા તો ના આવે બેટા, ઘર છોડીને આવ્યા કેવી રીતે મજા આવે? હે, ખાવા પીવાનું વ્યવસ્થિત મળી રહે છે? પરફેક્ટ મળી રહે છે? કોઈ તકલીફ નથી પડતી? તો આપ જુઓ અહીંયા બધા ઘણા બધા લોકો છે, એમના જોડે પણ આપણે વાતચીત કરીશું કે શું અહીંયા તમને વ્યવસ્થા બધી કેવી મળે છે?
સારી મળે છે.
સારી મળે? જમવાનું બંને ટાઈમ મળે?
હા, બંને ટાઈમ.
બાળકોને રહેવા માટે, ઊંઘવા માટે બધી વ્યવસ્થા પરફેક્ટ, બધી વ્યવસ્થા મળી રહે, ચા નાસ્તો બધું.
મળે મળે સાહેબ, મળે, બધું મળે સાહેબ.
કોઈ તકલીફ હોય તો કહેજો હો.
ના ના, નથી સાહેબ.
કોઈ તમને બીવડાવતું હોય ને કેવડાવતું હોય તો એવું ના કરતા, પાછા બિયાતા નહીં.
ના ના ના, મળે સાહેબ.
તકલીફ તો આ આ રાજપૂત સાહેબો જે આજે બેઠા છે અહીં, જેણે આ બધું જે જમવાનું કરવાનું બધું તમામે તમામ એમણે તો કર્યું છે, એ ધન્યવાદ ભગવાન એમને.
હા, હમ
હું તો કહું છું કે આ જેટલો આ પૂર્ણ કરી કમાઈ લીધો છે ને બહુ, અને હજુ તો ઘણું કમાય પૂર્ણ.
ચેની ચેની વાત છે?
આ રાજપૂતો જે આ જમા જમાડે રહ્યા છે, આજે આજે જમાડે છે સવારથી જ, આજે ત્રણ દિવસથી રસોડા ચાલુ છે આયાના.
હા,
આ સમજ્યા, ચા
જો બા, રાજપૂતોનું તો ખૂન પહેલા એ લડવા માટે હતું, પહેલા દેશ માટે લડતા, તો આજે આજે એમનું જ આજે લડે જ ને.
આજે લડે છે ને, આજ આજ આ લડ્યા જ છે ને, આ લડ્યા જ છે ને, આજે લડ્યા ના,
હા, એમનું ખૂન એવું હોય ને, એમની સેવા ભાવી પ્રવૃત્તિ પહેલા હતી તો અત્યારે હોય જ, એમના જની હોય.
પણ એમને એમના જેવી તો આજે આ તમારા મીડિયા અને બીજા, આ તો હવે તમે બધા આયા સમાચાર લેવા અમારા.
હા,
અને ત્રણ દિવસથી અમે તો એમને એમ પડ્યા હતા હોય. એ આ આયા સવાય બીજું કોણ હતો?
અચ્છા,
આજે દૂધ, દહીં અને ચા, પાણી, નાસ્તો નાના બાળકોને આ ભાઈ ડૉક્ટર દુદાજી ને આ ભાઈ ભુરજી ભુરજી આ ગલાણી પરિવારે તો એટલી બધી સેવા કરી છે કે વાહ વાહ, આ તો ભગવાન છે
પુરાજી.
આ મારા બાએ ભેગા છે, મારું કુટુંબ ભેગું છે.
બધા, સમજ્યા?
અચ્છા, એમનું કુટુંબ છે, બાએ છે અહીંયા.
આ મારી બા છે.
કેમ છો બા, મજામાં છો? શું વાગ્યું છે હાથે?
આ રાતે પાણી માતા ને તો પાણી આવ્યું હતું, પડી ગયો છે આથી.
હા, અચ્છા, પોણી પડી ગયા તે રહ્યું.
ઓય, પાણી પડી ગયો તો ચીકરો તો ઊભો કરી નાખ્યા તો તણાઈ પાણી મોય.
બાને પણ લાગી ગયું છે. કેમ છો બા, મજામાં છો?
મારા મને તરપડી માટકા છે ને મારા હડ્ડી બાતા માટી પાછા મારા કે આટલે આટલે પાણી આવી હોય જ.
હે, પોણી આવી ગયું હતું, પછી અહીં આવી ગયો હોસ્પિટલ ઉપર રેડી.
પછી હું આવી ગયા, અહીં લાયા.
તો મિત્રો, આ આપણે સુઈગામની અંદર મતલબ જે હોસ્પિટલ છે, સુઈગામના લોકો છે બધા અહીંયા ખૂબ સારી વ્યવસ્થા મળી રહી છે એમને, બરોબર, એવું એમનું લોકોનું કહેવું છે અને ખૂબ સુરક્ષિત જગ્યાએ છે, બરોબર. અહીંયા આપણે બે બા છે, એમને પૂછીશું. શું એ બા કહો, કેવી વ્યવસ્થા મળી છે?
સેવા તો આ જે આ છોકરા ભૂરાભાઈને આ બધા કરે છે એ સેવા સાચી છે.
આ દુદાજી,
હા,
અને આમ ઉડિયાથી ફરવા ઉડિયામાં ફરવાથી કોઈ ફાયદો નથી.
આ દુદાજી એમણે
સેવા આ બધા છોકરાને બધાને સાચવવા, ખવડાવવું, પીવડાવવું, આ સેવા સાચી છે પાછી.
સાચી છે.
એમણે તો હાથ ખુલ્લા કરીને હજારો હજારો રૂપિયાના નાસ્તો
ઓકે, તમારું શું કહેવું છે?
અમારું કેવું છે, હું ધનાભાઈ પૂંજાભાઈ રાજપૂત, બરોબર.
હમ
પછી આ ભૂરાભાઈને હું સતત આમાંથી જ શું છે કર્યું છે, આ ભૂરાભાઈને હું સતત જોઉં છું. આ ભૂરાભાઈ મહાદેવભાઈ રાજપૂત, એમણે આ આ દવાખાનાની અંદર ને આ જે અમારા શિવનગર
હમ એટલે ભૂરાભાઈ નો ને આમનું આ બે નું દુધાભાઈ નું બે જણા લોકોની સેવાની અંદર અહીંયા નામ આવી રહ્યું છે. એટલે તમે હોભળો, એવું કઈ ના વિચારતા, પત્તા તંત્ર દ્વારા તમને મદદ ના મળતી હોય, સહકારી તંત્ર મદદ ના કરતું હોય, તમે ખુલીને કહી શકો છો,
ગલાણી પરિવાર કોઈ બીજા નથી, બધે કર્યું છે કશું
પણ હમણાં તંત્ર તો કોઈ તરત આવી નાખે, બરોબર.
એવું નહીં કે નથી મળતું. હા હા
પણ આ જે બે ભાઈએ મદદ કરી છે ને આ બાજુની, અમે રોસો ઠેઠ પેલી બાજુ ઉગમણા અહીં આવી શકો એમ નતા, બરોબર.
હા હા.
અહીંયા જે કોઈ આવે ને ચા પાણી કરે, બાકી આ બે ભાઈએ અને જે આમનો પરિવાર રહ્યો એ એટલી મદદ કરી છે ને કોઈ બાકી રાખ્યું નહીં. રોમસિંહભાઈ છે કે બધાએ
રોમસિંહભાઈને એમનો પરિવાર પહેલેથી હું જાણું છું, સુઈગામની અંદર ખૂબ સેવાભાવી પરિવારની અંદર નામ આવે છે એમનું, તો ખૂબ જ અ, સ- સરસ કહેવાય, બરોબર સેવાકીય કાર્ય ચાલુ રહ્યું છે અને બધા લોકો ખુશ ખાસ છે.